નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર ખાતે આજ રોજ શનિવારના દિવસે માનનીય ઋષિકેશભાઈ પટેલ સમારોહના અધ્યક્ષ સ્થાને ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો માનનીય વડાપ્રધાન શ્રીના વરદ હસ્તેનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની અંદર ડીસાથી લાઈવ થઈને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ પોતાનું પ્રવચન આપ્યું હતું. સાથે સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક વાગે ખાતમુહૂર્ત કરીને લોકોની સાથે સંવાદ પણ કર્યો હતો. છેવાડાના માનવી સુધી યોજનાઓનો લાભ પહોંચે છે કે નહીં, ભણતર પ્રત્યે પણ એમને શિક્ષણ પ્રત્યે પણ ખૂબ જ વજન મૂક્યું હતું અને બાળકો, વિદ્યાર્થીઓ આગળ વધે એના વિશે પણ એમને લોકો જોડે સંવાદ કરતા જણાવ્યું હતું. સંવાદ પછી એમને પોતાનું પ્રવચન આપ્યું હતું અને છેવાડાના માનવી સુધી યોજનાઓનો લાભ પહોંચે એવું પણ એમને જણાવ્યું હતું. સાથે સાથે આ કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે પણ જણાવ્યું હતું કે પોતાના કાર્યકાળ દરમિયાન પહેલાની જે સરકારો હતી એ ફક્ત યોજનાઓ કાગળિયા ઉપર જ લાવતી હતી અને એ ભ્રષ્ટાચારવાળી સરકારો હતી. એમનો કહેવાનો ભાવાર્થ હતો કે ફક્ત કાગળિયા ઉપર જ સરકારે યોજનાઓ બતાવી છે અને આ જે સરકાર છે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં છેવાડાના માનવી સુધી આ યોજનાઓ પહોંચાડે છે. લોકોને ઘરનું ઘર મળે છે, પ્લોટ મળે છે, રહેવા માટે આવાસો મળે છે. નાનામાં નાના માનવીને પોતાના ખાતામાં જ પૈસા મળે છે એવું પણ એમને જણાવ્યું હતું. એમણે જણાવ્યું હતું કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત અને વિકસિત ગુજરાત અગ્રેસર હશે. વધુમાં એમને એવું પણ જણાવ્યું કે છેવાડાના માનવી સુધી આ યોજનાઓ પહોંચે તો છે જ, પરંતુ હવે શિક્ષણ અને આરોગ્ય ઉપર પણ વધારે ધ્યાન આપવામાં આવે છે. શિક્ષણ અને આરોગ્યને લગતા ગામડાઓની સ્કૂલોને નવી બનાવવામાં આવશે, મતલબ કે એમનું રિનોવેશન અથવા તો નવી બનાવવાની હશે તો એ પણ કરવામાં આવશે અને શિક્ષણ પ્રત્યે બાળકોને સજાગ કરવામાં આવશે, બાળકોને સારું શિક્ષણ મળી રહે એવા પ્રયાસો ગુજરાત સરકાર પણ કરતી રહેશે.
આવું એમણે પોતાના પ્રવચનમાં જણાવ્યું. સાથે સાથે ત્યાંના આગેવાનોએ પણ આ કાર્યક્રમને સફળ કરવા માટે ખૂબ જ મહેનત અને પ્રયાસો કર્યા હતા. આ કાર્યક્રમની અંદર અરવિંદજી ઠાકોર, શ્રીમતી મીનાબેન પટેલ, શ્રીમતી પુષ્પાબેન વણકર, શ્રી સતીશભાઈ પટેલ, શ્રી ઉત્તમભાઈ પટેલ, શ્રી મનીષભાઈ પટેલ અને એપીએમસી ચેરમેન વિસનગરના શ્રી પ્રિતેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી.